નમસ્કાર સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સ મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gyan Yatra. તો આપ સૌ કર્મચારી અને પેન્શનર્સ મિત્રો જાણો છો તે પ્રમાણે વર્ષ 2020માં જ્યારે સમગ્ર વિશ્વમાં કોરોનાની મહામારી ફેલાઈ ગઈ હતી, ત્યારે ભારતમાં પણ અમુક મહામારીએ ખૂબ જ વિનાશ વેર્યો હતો. ત્યારે સરકાર દ્વારા 1 જાન્યુઆરી 2020થી લઈ અને 30 જૂન 2021 એમ કુલ 18 મહિના સુધી આપ સરકારી કર્મચારી અને પેન્શનર્સોના જેડીએડીઆર છે, એટલે કે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતના જે હપ્તાઓ છે તે અટકાવી દેવામાં આવ્યા હતા. એટલે કે 18 મહિના દરમિયાન સરકાર દ્વારા એક પણ રૂપિયાનો અને એક પણ ટકાનો વધારો મોંઘવારી ભથ્થામાં નહોતો કર્યો. પછી જ્યારે સરકાર દ્વારા ગાડી આર્થિક જે ગાડી છે તે પટરી પર આવી ગઈ હતી, ત્યારે સરકાર દ્વારા એક સાથે 11% મોંઘવારી ભથ્થું 1 જુલાઈ 2021થી લાગુ કરવામાં આવ્યું હતું. પરંતુ જે એરિયર્સ છે આ 11%નું, તે કર્મચારીઓને ચૂકવવામાં ન આવ્યું હતું. આથી કર્મચારીઓ ઘણા લાંબા સમયથી, એટલે કે લગભગ 5 વર્ષ કરતાં વધારે સમયથી સરકાર સમક્ષ આ બાકી જે કોરોના સમયનું DA એરિયર્સ છે તેને લઈ માંગણી કરી રહ્યા છે. તો આગામી વર્ષ 2026-27નું બજેટ જ્યારે 1 ફેબ્રુઆરી 2026ના રોજ લોકસભામાં માનનીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામન દ્વારા રજૂ કરવા જઈ રહ્યું છે, ત્યારે કર્મચારીઓ પણ આ બજેટ સામે મીટ માંડીને બેઠા છે, કારણ કે દેશભરના કરોડો કર્મચારીઓ માટે કોરોના સમયના બાકી DA ડીઆરના એરિયર્સને લઈ 1 ફેબ્રુઆરી 2026ના રોજ જે બજેટ રજૂ થવાનું છે, તેમાં આ બજેટમાં ક્યાંક ને ક્યાંક કર્મચારીઓ માટે નવો આશાનો સૂર્યોદય થવાનો છે અને આશાનું નવું કિરણ જન્મવાનું છે, કારણ કે સરકાર દ્વારા 18 મહિનાના બાકી એરિયર્સને લઈ બજેટમાં જે છે તે જાહેરાત થશે. તો જાણીશું આજના વિડીયોમાં વિગતવાર કે સરકારનો શું છે એક્શન પ્લાન આ 18 મહિનાના DA એરિયર્સને સરકાર સુધી પહોંચાડવા માટે. તેને લઈ આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું, તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો. જો ચેનલમાં આપ નવા સબસ્ક્રાઈબર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો કોરોના સમયનું બાકી DA એરિયર્સ લઈ બજેટ 2026માં સરકાર તરફથી મોટી જાહેરાત થવાની સંભાવના છે. કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે આશાનું નવું સૂર્યોદય આના લીધે દેખાયું છે. તો કોરોના મહામારીએ સમગ્ર વિશ્વની સાથે ભારતની અર્થવ્યવસ્થા, આરોગ્ય વ્યવસ્થા અને સરકારી તંત્રને પણ ભારે અસર પહોંચાડી હતી. વર્ષ 2026થી વર્ષ 2020થી 22 દરમિયાન કેન્દ્ર અને રાજ્ય સરકારોએ અસાધારણ પરિસ્થિતિઓને કારણે અનેક કઠિન નિર્ણયો લેવા પડ્યા હતા. તેમાં સૌથી મહત્વપૂર્ણ કર્મચારીઓ સાથે સીધી રીતે જોડાયેલ નિર્ણય હતો મોંઘવારી ભથ્થું DA અને મોંઘવારી રાહત DR પર અસ્થાયી રોક. આ નિર્ણયથી કરોડો કર્મચારીઓ માટે અને પેન્શન ધારકોને આર્થિક નુકસાન સહન કરવું પડ્યું હતું. હવે જ્યારે દેશની અર્થવ્યવસ્થા ફરીથી સ્થિર થઈ રહી છે, કર વસૂલાતમાં વધારો થયો છે અને સરકારના ખજાનાની સ્થિતિ સુધરી છે, ત્યારે વર્ષ 2026-27નું જે બજેટ રજૂ થવાનું છે તેના પર સૌની નજર છે. એટલે કે 1 ફેબ્રુઆરી 2026ના રોજ જે બજેટ રજૂ થશે તેના પર કર્મચારીઓ અને પેન્શનર્સોની નજર છે. ખાસ કરીને એક જ પ્રશ્ન દરેક કર્મચારીને મનમાં ગુંજી રહ્યો છે કે શું કોરોના સમયના બાકી DA DR અંગે બજેટ 2026માં મોટી જાહેરાત થશે કે નહીં? તો આ લેખમાં આપણે જાણીએ આગળ કે શું છે, સરકારી કર્મચારીઓને કેમ રોકવામાં આવ્યું હતું DA, કેટલા મહિનાનો DA બાકી છે, અત્યાર સુધી સરકારનો શું છે અભિગમ, કર્મચારી સંગઠનો શું માંગ કરી રહ્યા છે, તમામ વિશે જાણીએ. તો કોરોના સમયગાળો અને DA એરિયર્સ. તો માર્ચ 2020માં જ્યારે કોરોના મહામારી ફાટી નીકળી ત્યારે દેશભરમાં લોકડાઉન લાગ્યું હતું, ઉદ્યોગો બંધ થયા હતા, વેપાર ધંધા ઠપ થયા હતા અને સરકારની આવકમાં ભારે ઘટાડો થયો હતો. આવી પરિસ્થિતિમાં કેન્દ્ર સરકાર દ્વારા 1 જાન્યુઆરી 2020થી લઈ 30 જૂન 2026 સુધીના DA DR વધારા પર રોક લગાવવાનો નિર્ણય કર્યો હતો. આ પાછળનું મુખ્ય કારણ હતું આરોગ્ય ક્ષેત્રમાં તાત્કાલિક ખર્ચ, ગરીબ અને નબળા વર્ગ માટે રાહત પેકેજ, રસીકરણ અભિયાન, આર્થિક સંકટમાંથી દેશને બહાર કાઢવા માટે સંસાધનો બચાવવાના પ્રયાસો. તો કોરોના સમય એટલે કે 1 જાન્યુઆરી 2020થી લઈ 30 જૂન 2021 સુધીમાં 18 મહિનામાં સરકાર દ્વારા કર્મચારીઓના 34,402 કરોડ રૂપિયા જે છે તે કેન્દ્ર સરકારના કર્મચારીઓ પાસેથી DA DR ન ચૂકવીને સરકારે બચાવ્યા હતા. અને આ પૈસાઓ આ પ્રમાણે વાત કરીએ તે પ્રમાણે આરોગ્ય ક્ષેત્રમાં ગરીબ કલ્યાણ અને નબળા વર્ગોના રાહત પેકેજમાં રસીકરણ અને આર્થિક સંકટમાંથી દેશને બહાર કાઢવા માટે વાપરવામાં આવ્યા હતા. સરકારે સ્પષ્ટ કર્યું હતું કે આ રોગ કાયમી નથી, પરંતુ પરિસ્થિતિ સામાન્ય થયા બાદ DA ફરીથી લાગુ કરવામાં આવશે. કેટલા મહિનાનો DA બાકી રહ્યો? તો કોરોના સમયગાળા દરમિયાન આપણે વાત કરીએ તે પ્રમાણે 1 જાન્યુઆરી 2020થી લઈને 30 જૂન 2021 એમ કુલ 18 મહિનાનો DA રોકવામાં આવ્યો હતો. આ પરિસ્થિતિમાં જાન્યુઆરીથી જૂન એટલે કે 1 જાન્યુઆરીથી 30 જૂન 2020, 1 જુલાઈ 2020થી 31 ડિસેમ્બર 2020 અને 1 જુલાઈ 1 જાન્યુઆરી 2021થી 30 જૂન 2021 એમ ત્રણ હપ્તાઓ રોકવામાં આવ્યા હતા. 18 મહિનાનો DA અને ડીઆર આજ સુધી એરિયર્સ તરીકે ચૂકવવામાં આવ્યો નથી. બાદમાં જુલાઈ 2021થી સરકારે ફરી એક સાથે 11% DA ચૂકવવાનું શરૂ કર્યું, પરંતુ અગાઉના બાકી એરિયર્સ અંગે કોઈ સ્પષ્ટ નિર્ણય લેવામાં આવ્યો નથી. કેટલા મહિનાનો DA બાકી છે, તો તેની વાત કરીએ તો આપણે કર્મચારીઓ પર પડેલી આના લીધે જે છે તે આર્થિક અસર તોડીએ. સરકારી કર્મચારીના પગારનો મહત્વપૂર્ણ ભાગ છે. મોંઘવારી વધતી જાય છે ત્યારે DA કર્મચારીઓને થોડીક રાહત આપે છે. 18 મહિના સુધી DA ન મળવાના કારણે મધ્યમ વર્ગીય કર્મચારીઓ પર ભારે આર્થિક બોજ પડ્યો. ઘર ખર્ચ, શિક્ષણ, આરોગ્ય ખર્ચ, લોન અને EMI ચૂકવવામાં મુશ્કેલીઓ આવી. પેન્શન ધારકોને પણ મર્યાદિત આવકમાં જીવવું પડ્યું. ઘણા કર્મચારીઓનું માનવું છે કે કોરોના સમય દરમિયાન પણ તેમણે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી, તેથી હવે તેમના હકનું બાકી DA મળવું જ જોઈએ. સરકારનો અત્યાર સુધીનો અભિગમ તો કેન્દ્ર સરકાર અને કેટલાક રાજ્ય સરકારો અનેક વખત સંસદ અને વિધાનસભામાં જવાબ આપતા જણાવ્યું છે કે કોરોના સમયના DA ડીઆરને ચૂકવવા માટે ખૂબ મોટો નાણાકીય ભાર પડશે. અંદાજે લાખો કરોડ રૂપિયાનું ભારણ આવશે. હાલની પ્રાથમિકતાઓમાં વિકાસ યોજનાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સામાજિક કલ્યાણનો સમાવેશ થાય છે. પરંતુ સાથે સાથે સરકારોએ આ વાત પણ નકારી નથી કે ભવિષ્યમાં યોગ્ય સમય આવે ત્યારે નિર્ણય લેવામાં આવી શકે છે. સરકારનો અત્યાર સુધીનો અભિગમ તો કેન્દ્ર સરકાર અને કેટલાક રાજ્ય સરકારોએ આ રીતે જે છે તે સ્વીકાર્યું છે. કર્મચારી સંગઠનોની સતત માંગ તો દેશભરમાં કર્મચારી સંગઠનો, પેન્શન ફોરમ અને યુનિયનો દ્વારા સતત સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે કે 18 મહિનાનું જે DA ડીઆરનું એરિયર્સ બાકી છે તે સંપૂર્ણ ચૂકવવામાં આવે. જો એક સાથે ચૂકવણી શક્ય ન હોય તો હપ્તામાં ચૂકવણી કરવામાં આવે. ઓછામાં ઓછું બજેટમાં સ્પષ્ટ રોડમેપ તૈયાર જાહેર કરવામાં આવે અને આ માંગને લઈને અનેક વખત રેલી, આવેદનપત્ર, મંત્રાલય સાથે બેઠક આયોજિત કરવામાં આવી છે. બજેટ 2026 કેમ મહત્વપૂર્ણ છે? તો બજેટ 2026 ઘણા કારણોસર ઐતિહાસિક બની શકે છે, જેમાં પહેલું છે આર્થિક સ્થિરતા. તો જીડીપી વૃદ્ધિ દર સુધરી રહ્યો છે. બીજું છે કર વસૂલાતમાં વધારો. જીએસટી અને ઇન્કમ ટેક્સ કલેક્શન રેકોર્ડ સ્તરે પહોંચી ગયું છે. ત્રીજું છે ચૂંટણી પૂર્વનો માહોલ. તો કેટલાક રાજ્યોમાં, એટલે કે દેશભરમાં પાંચ જેટલા રાજ્યોમાં વર્ષ 2026માં અને બીજા સાતેક રાજ્યોમાં વર્ષ 2027માં વિધાનસભાની ચૂંટણીઓ અને ભવિષ્યની લોકસભાની ચૂંટણી જે વર્ષ 2029માં આવવાની છે, તેને ધ્યાનમાં રાખીને સરકારી કર્મચારીઓ માટે અનુકૂળ નિર્ણય સરકાર લઈ શકે છે. ચોથું છે મોંઘવારીનું દબાણ. તો સામાન્ય જનતા અને કર્મચારીઓ બંને માટે રાહત જરૂરી છે. આ તમામ પરિસ્થિતિઓને જોતા બજેટ 2026માં કોરોના સમયના ડીએ ડીઆર અંગે કોઈ મોટી જાહેરાત થવાની સંભાવના મજબૂત બની રહી છે. સંભવિત વિકલ્પો જે સરકાર અપનાવી શકે છે. બજેટ 2026માં સરકાર નીચે મુજબના વિકલ્પો જાહેર કરી શકે છે. પહેલું છે સંપૂર્ણ ચૂકવણી. સરકાર એક જ વખત 18 મહિનાનો DA એરિયર્સ ચૂકવવાની જાહેરાત કરી શકે છે. બીજું છે હપ્તામાં ચૂકવણી, તો બાકી રકમને 2થી 4 હપ્તામાં ચૂકવવાનો નિર્ણય. ત્રીજું છે આંશિક ચૂકવણી, તો કેટલાક મહિનાનો DA તરત અને બાકીની રકમ છે. પેન્શન ધારકોને પ્રાથમિકતા. વૃદ્ધ પેન્શનને પહેલા એરિયરમાં ચૂકવવામાં આવી શકે છે. સંભવિત વિકલ્પો જે સરકાર અપનાવી શકે છે. તો આપણે વાત કરીએ તે પ્રમાણે રાજ્ય સરકારો પણ આ માટે સંકેત છે. કેન્દ્ર સરકાર જો બજેટ 2026માં ડીઆર એરિયર્સ અંગે સકારાત્મક જાહેરાત કરે તો રાજ્ય સરકારો પર દબાણ વધશે. ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન જેવા રાજ્યોમાં પણ કર્મચારીઓ સમાન માંગ કરશે. રાજ્ય બજેટોમાં પણ આ મુદ્દો મહત્વનો પામશે. કર્મચારીઓની અપેક્ષાઓ અને ભાવનાઓ. આજે દરેક સરકારી કર્મચારી અને પેન્શનધારકની એક જ અપેક્ષા છે, સરકારે અમારા ત્યાગને યાદ રાખવો જોઈએ. કોરોના સમયે આરોગ્ય કર્મચારી હોય, પોલીસ હોય, વહીવટી અધિકારી હોય, શિક્ષકો હોય, બધાએ જોખમ વચ્ચે ફરજ બજાવી હતી. તેથી હવે જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે તેમની મહેનતનું યોગ્ય મૂલ્ય મળવું જોઈએ. આમ કોરોના સમયનું બાકી જે ડીઆર એરિયર્સ માત્ર નાણાકીય મુદ્દો નથી, પરંતુ કર્મચારીઓના આત્મસન્માન અને વિશ્વાસ સાથે જોડાયેલ પ્રશ્ન છે. બજેટ 2026 એ સરકાર માટે એક સુવર્ણ તક છે કે કર્મચારીઓ અને પેન્શનધારકોને રાહત આપી શકે છે અને સકારાત્મક સંદેશ આપી શકે છે. જો બજેટ 2026માં આ અંગે મોટી જાહેરાત થાય છે તો કરોડો પરિવારોને આર્થિક રાહત મળશે, બજારમાં ખરીદ શક્તિ વધશે અને અર્થવ્યવસ્થાને પણ ગતિ મળશે. અત્યારે દેશભરના કર્મચારીઓ આતુરતાપૂર્વક 2026ના બજેટ સામે જોઈ રહ્યા છે, આશા રાખી રહ્યા છે કે કોરોના સમયના બાકી ડીઆર અંગે સરકાર ઐતિહાસિક નિર્ણય 1 ફેબ્રુઆરી 2026ના રોજ જાહેર કરશે. જોવાનું એ રહેશે કે સરકાર દ્વારા આ બાબતને લઈને 1 ફેબ્રુઆરીએ શું જાહેરાત થાય છે. જય ભારત, જય હિન્દ, અસ્તુ.